Hello friends, welcome to Rajwadi Kitchen. આજે આપણે બનાવશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી ઉત્તપમ. આ ફરાળી ઉત્તપમ ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ઘીમાં તૈયાર થાય છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો તેના માટે આપણે સૌથી પહેલાં રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં એક પેન લઈ લીધું છે અને તેમાં મેં અડધો કપ જેટલા શિંગદાણા નાખી દીધા છે. શિંગદાણાને આપણે એકદમ લો ફ્લેમ ઉપર શેકતા જઈશું. આ શિંગદાણાને શેકાતા લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. શિંગદાણાનો કલર ચેન્જ થાય અને ફૂટવા લાગે એટલે સમજવું કે હવે શિંગદાણા શેકાઈ ગયા છે. એટલે તેને આપણે આ રીતે એક ડીશમાં અલગથી ઠંડુ થવા મૂકી દઈશું. થોડીવાર પછી શિંગદાણા ઠંડા પડે એટલે તેને હાથ વડે બરાબર મસળીને તેના છોતરા બરાબર બધા અલગ કરી દઈશું. હવે આ છોતરા દૂર કરેલા શિંગદાણાને આપણે આ રીતે મિક્સર જારમાં લઈને તેનો અધકચરો ભૂક્કો તૈયાર કરી લઈશું. તો આપણો શિંગદાણાનો અધકચરો પાવડર રેડી છે, તો તેને અલગ ડીશમાં લઈ લઈશું. હવે ફરાળી ઉત્તપમ બનાવવા માટે મેં એક મિક્સર જારમાં અડધો કપ મોરૈયો અને તેની સામે 1/4 કપ જેટલા સાબુદાણા એડ કરી લીધેલા છે. હવે તેને મિક્સર જારમાં એકદમ સારી રીતે પીસી લેશું. આપણે જેમ રોટલી કે ભાખરીનો લોટ હોય તે રીતે આ લોટ તમારે તૈયાર કરવાનો છે. હવે આ તૈયાર કરેલા લોટને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણે ઢોકળા કે ભાખરીનો લોટ હોય એ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે જે શિંગદાણાનો ભૂક્કો તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું. હવે ઉત્તપમને સ્વાદિષ્ટ બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકાને છોલીને છીણીને આ રીતે લઈ લીધેલા છે. બટાકા કાચા જ લેવાના છે. તમે બટાકાના બદલે દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો. દૂધીનો ટેસ્ટ પણ ઉત્તપમમાં સારો લાગે છે. હવે બટાકા ઉમેરી દીધા પછી મેં તેમાં અડધો કપ જેટલી બારીક સમારેલી કોથમીર લઈ લીધી છે, તેને પણ એડ કરી દઈશું. અને એક મીડિયમ સાઇઝનું ટામેટું છે, તેને પણ આપણે આ રીતે બારીક ચોપ કરીને એડ કરી દેવાનું છે. જો તમે ટામેટું ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં અડધો કપ જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. હવે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને છીણીને લઈ લઈશું અને 2થી 3 જેટલા લીલા મરચાંને આ રીતે બારીક સુધારીને એડ કરી દેવાના છે. તેમાં 5થી 7 જેટલા મીઠા લીમડાના પાનને આ રીતે બારીક સમારીને લઈ લઈશું અને હવે તેમાં 2 ચમચી જેટલા તલ એડ કરી દેવાના છે. તલ અને મીઠા લીમડાનો ટેસ્ટ આમાં ખૂબ જ સારો આવશે. હવે તેમાં અડધી ચમચી જેટલા શેકેલા જીરુંનો પાવડર, અડધી ચમચી મરી પાવડર અને 1.5 ચમચી અથવા તો તમારા ટેસ્ટ મુજબ તમે મીઠું એડ કરી શકો છો.
હવે આપણે આમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે અહીંયા બટેકા, ટામેટાં અને દહીં એડ કર્યું છે, તો આપણે તે પ્રમાણમાં પાણી એડ કરવાનું છે, નહીંતર ખીરું પતલું થઈ જશે. હવે આપણે ફરીથી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને મિશ્રણને ફરીથી બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા પાણી થોડું થોડું જ એડ કરવાનું છે. હવે બીજું પાણી એડ કરીને મિશ્રણને બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ટોટલ 1 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે મિશ્રણને ઢાંકણ ઢાંકીને 30 મિનિટ સુધી રેસ્ટ આપશું, જેથી મોરૈયો અને સાબુદાણા ફૂલી જાય. તો હવે 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મોરૈયો પણ સરસ ફૂલી ગયો છે. હજી બેટર થોડું થીક છે, તો તેના માટે આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આ પ્રમાણે જ આપણે બેટર રાખવાનું છે. હવે ઉત્તપમ બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધી છે અને તેમાં 1 ચમચી જેટલું ઘી ગરમ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1થી 2 ચમચી જેટલું બેટર પાથરી દઈશું. તમે તમારી મરજી મુજબ ઘી અથવા તો તેલનો ઉપયોગ કરી શકો છો, પણ ઘીમાં તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બેટર પથરાઈ જાય પછી તેને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી શેકાવા દેવાનું છે. હવે 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે હાથથી અડકતા જોઈ શકો છો કે ઉપરનું પણ એકદમ ડ્રાય થઈ ગયું છે અને નીચેથી થોડું ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે તેમાં થોડું ઉપરથી ઘી આ રીતે એડ કરીને પલટાવી લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને બીજી બાજુ પણ તેને 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે તેને ડીશમાં લઈ લઈશું અને બીજા ઉત્તપમ પણ રેડી કરી લઈશું. તો હવે આપણે ફરીથી એ જ પેનમાં 1 ચમચી જેટલું ઘી મૂકીને આ રીતે થોડા તલ સ્પ્રિંકલ કરી દેવાના છે. તો હવે બેટર પાથરતા પહેલાં બેટરને થોડું હલાવી દઈશું અને આ રીતે 1થી 2 ચમચી જેટલું બેટર પાથરી દેવાનું છે અને ફરીથી એ જ પ્રોસેસથી તેને ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ સુધી થવા દેવાનું છે. હવે 5 મિનિટ થઈ ગઈ છે એટલે હવે તેને તવેતાની મદદથી બરાબર ઉથલાવી દઈશું અને બીજી બાજુ પણ તેને શેકાવા દઈશું. તો હવે ઢાંકણ ઢાંકીને તેને બીજી બાજુ પણ બરાબર શેકાવા દઈશું. તો હવે આપણા ઉત્તપમ રેડી છે. હવે આને આપણે એક અલગ પ્લેટમાં લઈ લઈશું. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ નાના મોટા સૌને પસંદ આવે તેવો બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવો આપણો આ ફરાળી ઉત્તપમ બનીને રેડી છે. આને બનાવવા માટે તમારે ખૂબ જ ઓછા સમયની અને ઓછા તેલની જરૂર પડે છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.